નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આપણા ગુજરાતથી. વાત કરીશું સોશિયલ મીડિયા અને યુટ્યુબની લિંક મારફતે અનેક લોકો સાયબર છેતરપિંડીનો શિકાર બનતા હોય છે અને સરકારની જાહેરાત બાદ પણ લોકો આવી લાલચમાં આવતા હોય છે અને કંઈક એવો જ કિસ્સો બનાસકાંઠામાંથી સામે આવ્યો છે. ડીસાના એક વિદ્યાર્થી સાથે 9.97 લાખની સાહી પર છેતરપિંડીની ઘટના સામે આવી છે. જોઈએ તો ડીસા ખાતે રહેતા વિદ્યાર્થીએ ગેમિંગ મશીન લિંક મારફતે જાહેરાત જોઈ અને મશીનની કિંમત કરતાં સસ્તા આપવાની જાહેરાતમાં આ જાહેરાતને જોઈ આ વિદ્યાર્થીએ સસ્તામાં ગેમિંગ મશીન ખરીદવાની લાલચમાં માત્ર એક માસના અંતરમાં 9.97 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા અને રાજસ્થાનના હનુમાનગઢમાં રહેતા આરોપીએ જેવો કે વિદ્યાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે અને તેઓ યુટ્યુબ લિંક મારફતે લોકોને સાથે છેતરપિંડી માટે એક લિંક બનાવી અને તેમનો નંબર પણ આપ્યો હતો અને આ લિંકમાં વિદ્યાર્થી ફસાયો હતો અને ગેમિંગ મશીન સસ્તામાં ખરીદવાની લાલચ આપવામાં આવી હતી અને આરોપીઓએ આ વિદ્યાર્થીના ફોનના એક્સેસ મેળવી લીધા અને ઓટીપી અને ડાયરેક્ટ ટ્રાન્સફર પૈસા કરાવ્યા. જો કે વિદ્યાર્થીના પિતાના એકાઉન્ટમાંથી રૂપિયા ઓછા થતાં તેના પિતાને ખબર પડી હતી અને તેની તપાસ હાથ ધરાતા પિતાનો દીકરો સાયબર ફ્રોડનો શિકાર બન્યો અને આ વિદ્યાર્થીનીના પિતા સાયબર પોલીસ મથકે ફરિયાદ માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓના લોકેશન રાજસ્થાનના જયપુરમાં મળતા પોલીસે આ ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓએ જુગલ ભાગીરથ સુથાર, દીપક ભાગીરથ સુથાર, સુનિલ સુરેન્દ્રસિંહ જાટ, પ્રદીપ મામચંદ જાટ આ ચારેય આરોપીઓને રાજસ્થાનના છે અને જો કે આરોપીઓ પણ વિદ્યાર્થી છે અને તેઓ જીપીએસસીની પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા હતા અને પૈસાની લાલચમાં આ પ્રકારની લિંક બનાવી અને છેતરપિંડી આચરતા તેઓ પણ કાયદાની ચુંગલમાં ફસાઈ ગયા હતા અને આ પ્રકારના યુટ્યુબના માધ્યમો દ્વારા મળતી લિંકો અને તેના દ્વારા થતી છેતરપિંડીઓ સમાજ માટે લાલ બત્તી સમાન ઘટના છે.
ગઈ તારીખ 10/6/2025 સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 9/2025, IT એક્ટની કલમ 66C, 66D 3 અને ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 54 મુજબ ડીસાના એક ફરિયાદીના દીકરાએ PS5 નામનું મશીન, જે ગેમનું મશીન આવે છે, ગેમનું મશીન ખરીદવા માટે યુટ્યુબ લિંક મારફતે, યુટ્યુબની લિંક મારફતે અત્યારે હાલ ઘણા બધા યુવાનો આ લિંકોમાં લિંક યુટ્યુબમાં જોઈ અને જે સસ્તી ગેમ ખરીદવા માટે છેતરાતા હોય જે એ જ રીતે આ યુટ્યુબ લિંક મારફતે ગેમિંગ મશીન PS5 સસ્તામાં ખરીદવા માટે જે યુટ્યુબમાં જાહેરાત આપી હતી, એ જાહેરાત આધારે એનો કોન્ટેક્ટ કરી અને એ જે ફરિયાદીના દીકરાએ કોન્ટેક્ટ કરી અને ગેમ ખરીદવા માટે જે આ લોકો જે ફ્રોડ કરે છે એમનો કોન્ટેક્ટ કરેલો હતો અને એ કોન્ટેક્ટ આધારે પેલા જે સામેવાળા વ્યક્તિઓએ ધીરે ધીરે આ છોકરા પાસેથી 9,97,000 રૂપિયા પડાવી લીધા હતા. એના ફોનનું એક્સેસ મેળવી અને વિડીયો કોલ ને બીજી ઘણી રીતે યુપીઆઈમાં પૈસા નખાઈ અને 9,97,000 રૂપિયા અત્યારે કઢાઈ લીધા હતા. અત્યારના સમયે આ ખૂબ ગેમ બાબતે ઘણું બધું ફ્રોડ ચાલે છે, જે અત્યારના યુવાનોએ આ જોઈ અને સજાગ થવાની જરૂર છે. તો આ જે ફરિયાદીના દીકરાએ 9,97,199 રૂપિયા એ લોકોએ સામેવાળાએ એમના એકાઉન્ટમાં નખાઈ લીધા હતા, જે બાબતની ફરિયાદીએ અહીંયા ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદની ગંભીરતા જોઈ અને અમારા મહેરબાન આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબના સૂચના આધારે અમારા એસપી સાહેબનાઓએ તાત્કાલિક ટીમ બનાવી અને જે આ ટેકનિકલ એનાલિસિસ કરી આ લોકોના કોલ રેકોર્ડ, સીડીઆર, એસડીઆર અને એના લોકેશન તેમજ બેંક એકાઉન્ટ ચેક કરી અને એમના જે લોકેશનો આધારે ટીમો રવાના કરી હતી. અને આના આધારે જયપુરનું લોકેશન આવતું હોય, જયપુર જઈ અને ટીમે આ આરોપીઓને જયપુર જઈ અને ત્યાં ઝડપી લીધા હતા. જેમાં જુગલ ભગીરથ બાબુલાલ, જે આરોપીઓ જે પકડાયા છે આ ગુનામાં, એમના નામ બોલું છું. જુગલ ભગીરથ બાબુલાલજી, જાતે સુથાર, 18 વર્ષનો છોકરો છે. એ સિવાય દીપક છે, દીપક બાબુલાલજી સુથાર એનો ભાઈ છે. ત્રીજો સુનિલ ઉર્ફે સેન્ડી સુરેન્દ્રપાલ મુખરામ, જાતે જાટ અને ચોથો પ્રદીપ ઓફ પ્રેમસિંહ મામચંદ, જાતે જાટ. આ ચારેય જણાએ ભેગા થઈ અને આખું આ જે ફરિયાદીના દીકરા પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ લોકોને જયપુરથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી અમારી ટીમે પકડી અને અહીંયા પૂછપરછ અર્થે અહીંયા લઈ આવેલા. ત્યારબાદ આ લોકોએ ગુનો કબૂલતા અને ગુનો કબૂલી તેઓની પાસેથી માતબર રકમ રિકવર કરી અને આ ગુનાના કામે અત્રે કબૂલાત કરતા આ લોકોને એરેસ્ટ કરેલ છે.
ahmedabad.